દહેજના સંભેટી ગામે પતિ, સાસુ અને નણંદના ત્રાસથી પરિણીતાએ સળગી આપઘાત કરતા ત્રણ જેલ હવાલે થયા છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ પોલીસ મથકમાં મૃતકના પિતા હરિભાઈ ઈશ્વરભાઈ પટેલે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ઉર્મિલાબેન પઢિયાર ઉપર પતિ અને સાસુ નણંદ ગંભીર પ્રકારનો ત્રાસ ગુજારતા અમો ફરિયાદીના ઘરે દીકરી આવી ત્યારે પણ તે કહેતી કે મને પતિ ભરત ઘરમાં પૂરીને મારે છે અને સાસુ નણંદ પણ ટોર્ચર કરે છે. અને એક વખત નણંદ ગીતાબેન હિતેશભાઈ પઢિયાર તેના પિયરમાં આવી અને મૃતક ભાભી ઉર્મિલા સાથે ઝઘડો કરતા તે સમયે પણ ત્રણેય જણાએ ભેગા થઈને તેને મારી હોય તેવા આક્ષેપ કરતા ફોન ઉપર ફરિયાદીને જાણ કરી હતી અને રડતી આંખે ફોન ઉપર વાત કરતા ફરિયાદી પિતાને ઉર્મિલાબેને કહ્યું હતું કે પપ્પા, આવી રીતે જીવવું એના કરતાં મરી જવું સારું. અને પિતાએ પણ પોતાની દીકરીને ફોન ઉપર જ આશ્વાસન આપ્યો હતો કે સૌ સારું થશે, પરંતુ પતિ, સાસુ અને નણંદ સુધરવાનું નામ ન લેતા આખરે ત્રણેયના માનસિક ત્રાસથી ઉર્મિલાબેન પઢિયારે જ્વલનશીલ પદાર્થ પોતાના શરીર ઉપર નાખી સળગી જતા તેને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યા હતા. ઉર્મિલાબેન પઢિયાર પતિ ભરતભાઈ બાધર પઢિયાર તથા સાસુ કમળાબેન બાધરભાઈ પઢિયાર બંને રહે બદામ ફળિયું સંભેટી તેમજ નણંદ ગીતાબેન હિતેશભાઈ પઢિયાર રહે તવરાનાઓના ત્રાસથી જ ફરિયાદીની દીકરીએ ઘરમાં જ સળગી જીવન ટૂંકાવ્યું હોય તેવા આક્ષેપ કરતા આખરે દહેજ પોલીસે પણ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી પતિ, નણંદ અને સાસુની ધરપકડ કરી જેલ હવાલે કર્યા છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.